Pardi શહેરમાં મંગળવારના દિવસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અણધાર્યો ટ્રાફિક જામ સર્જાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પ્રજાપતિ હોલ પાસે ચાલી રહેલા રસ્તા સમારકામની કામગીરી અને આયોજનના અભાવે આખો માર્ગ કલાકો સુધી વાહનોની થી ઠસોઠસ ભરાઈ ગયો હતો. અમદાવાદથી મુંબઈ જતા તેમજ મુંબઈથી સુરત જતા તરફ આવતા વાહનો લાંબા સમય સુધી એક જ જગ્યાએ અટવાઈ ગયા હતા. સ્થાનિક લોકો અનુસાર રસ્તા સુધારણા માટે ખોદકામ કરવામાં આવ્યું હોવા છતાં વૈકલ્પિક માર્ગની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ભારે વાહન ચાલક અસ્તવ્યસ્ત થયું. અનેક મુસાફરોને ગરમીમાં રાહ જોવી પડી અને નાના વેપારીઓને પણ નુકસાનીનો સામનો કરવો પડ્યો. ટ્રાફિક પોલીસ દ્વારા સતત પ્રયાસો છતાં માર્ગ વ્યવસ્થા પુનઃસ્થાપિત થવામાં સમય લાગ્યો. આ બનાવ શહેર અને નાગરિકમાં તંત્રની અયોગ્ય આયોજન અને બેદરકારી પ્રત્યે રોષ ફેલાવ્યો. લોકોએ હવે તંત્રની અપીલ કરી છે કે આવનારા સમયમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે યોગ્ય આયોજન સાથે માર્ગ કાર્ય હાથ ધરવામાં આવે.